અંકલેશ્વર વેસ્ટ મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા નિર્માણ પામેલ કોમન એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખાતે તારીખ 23 જૂન 2025ના રોજ વિધિવત રીતે બેક્ટેરિયા અને કલ્ચર ડેવલપમેન્ટ શરૂ કરવામાં આવ્યું હતું. આવનારા સમયમાં અનેક લઘુ ઉદ્યોગો તથા પમ્પિંગ સ્ટેશનોમાંથી આવતા દૂષિત પાણીનું શુદ્ધિકરણની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે, જે બાદ સ્થાનિક લઘુ ઉદ્યોગોને દૂષિત પાણીના નિકાલ માટેની સમસ્યામાંથી છુટકારો મળશે. ઉપરાંત વસાહતને ગળે જે 18(1)(b)નું ગ્રહણ દૂર થવામાં મદદ મળશે. ત્યારબાદ લાંબા સમયથી અટકી પડેલી ઉત્પાદન ક્ષમતાના વિસ્તરણની નવી ક્ષિતિજો પણ ઉઘડી શકશે. ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર વસાહતના 521 જેટલા લઘુ ઉદ્યોગોને આ કોમન એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટની સેવાનો લાભ મળશે. નોંધવું ઘટે કે અંકલેશ્વર વસાહતમાં બીજી કોમન એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ ફેસિલિટી ઊભી કરવામાં આવી છે. આ પ્લાન્ટ નહીં નફો નહીં નુકસાનના ધોરણે કાર્યરત કરાયો હોય, અગાઉના સીઈટીપી કરતાં ટ્રીટમેન્ટ ચાર્જ દોઢ ગણો ઓછો નિર્ધારિત કરાયો છે. આ પ્રોજેક્ટના ચેરમેન તરીકે એઆઈએના પૂર્વ પ્રમુખ મહેશ પટેલ તેમજ મેનેજિંગ ડિરેક્ટર તરીકે જીતેન્દ્ર પટેલ નિયુક્ત થયા છે.
અંકલેશ્વર વેસ્ટ મેનેજમેન્ટ એસોસિએશનનું ગઈકાલે અમે ગણેશ સ્થાપન કરી અને કલ્ચર ડેવલપમેન્ટ ચાલુ કરેલ છે. ગયા વીકમાં ફી ભરાઈ ગઈ હતી ને ગઈકાલે ફી પછીના પ્રૂફ સાથેનો લેટર પણ અમે જીપીસી સબમિટ કરી દીધો છે. હવે વરસાદ રોકાતા જે 32 મેમ્બર એનસીટીએલના છે એને અમે ડાયવર્ટ કરી અને આગળનું કાર્યવાહી કરશું. કલ્ચર ડેવલપમેન્ટ પહેલે 200 લીટરમાં થઈ ગઈ છે, હવે 5000 લીટર કરશું, પછી 100 લીટર 100 કેએલમાં કરી અને પછી રૂટીન 15 દિવસથી 20 દિવસમાં આ પ્લાન્ટ કાર્યરત થશે અને જ્યારે ડિસ્ચાર્જ ચાલુ થશે ત્યારે અમે એનસીટીએલને પણ જાણ કરશું. અને ભવિષ્યના આયોજનમાં અમારો ગુજરાત સરકારનો ખૂબ જ સપોર્ટ રહેલ છે. સીએમ સાહેબ પોતે હોય, પર્યાવરણ મંત્રી, ઉદ્યોગ મંત્રી, હળપતિ સાહેબ ભરૂચ જિલ્લાના પ્રભારી, બીજેપી અહીંની લોકલ બોડી જય તેરૈયા અને અમારા ભૂતપૂર્વ પ્રમુખો અને પર્યાવરણ વિભાગ અને જીએસ વિભાગના દરેક અધિકારીનો સંપૂર્ણ ટેકો રહેલો છે અને સહકાર રહેલો છે. તો એ લોકોની સાથે રહી અને અમે સીએમ સાહેબને પણ આમંત્રિત કરી અને આનું વિધિવત ઓપનિંગ જુલાઈ મહિનામાં કરશું. અને સરકારના ઇન્ડસ્ટ્રીયલ એન્ડ કમિશનર વિભાગ દ્વારા પણ અમને સહયોગ મળેલ છે. અમારો પ્લાન્ટ પૂર્ણતઃ ચાલુ થયા પછી 2-3 મહિનામાં અમને ગ્રાન્ટ પણ સરકાર તરફથી મળશે, એટલે અમે સરકારનો ખૂબ જ આભાર માનીએ છીએ. ભારત સરકારનો પણ ખૂબ જ આભાર માનીએ છીએ. અમને એન્વાયરમેન્ટ ક્લિયરન્સ અને એનઓસી પણ વિભાગ દ્વારા મળેલ છે.